બાવાની ઝોપડી છે.
સાચું.
અમૃતભાઈ મજા, દિનેશ મજા,
પહેરાવી દો, વાંધો નહીં, હાથે પહેરાવી દેવાનું.
આ બધા મેમનોને મજા. તે મારો વેળાનો રોમ મજા બોલતો હોય છે, મારો ભગવાન મજા બોલતો હોય છે, દુનિયા મજા કરાવતી છે. હું ગોડી ઝોપડી.
બરોબર.
બસ સાઈડમાં બેસો ને, સાઈડમાં બેસો ને.
આ જોજો યાર, આ તમે પચીસ વખત કીધું મારી આવું ના હોય. થોડો સાઈડમાં જોકો.
એમને કોઈને વાગ
અમૃતભાઈ, એ દુનિયાને ખબર શું પડે હું માતા છું?
સાચું માડી
દુનિયાને ખબર શું પડે કે હું માતા છું? પણ હે હું ગોડી કદી જગતમાં જો કદાચ ગોડી થઈને ઉતરું એટલે કોઈ દાડો કોઈનું બાચી રાખતી
નથી.
સાચું.
નહીં. પણ આજ વેળા બની છે, સમય બન્યો છે, ચોઘડિયું બન્યું છે. હું વેળા સમયની ચોઘડિયાની માતા છું.
માં
તે વેળા સમય ચોઘડિયું બને એટલે જ હું ધૂણવા ઉતરું છું, એમને ઉતરતી નહીં.
ખરું.
તે ભાઈ
માં માં
વધાવો કુણ લૂંટી ગયું, કુણ નહીં લૂંટી ગયું એ તો મારો રોમ જોણે.
આપણો લઈ લે.
પણ ચોક મારો વધાવો લૂંટાઈ ગયો છે. હે
બોલો તમે.
અમૃતભાઈ, મારો વધાવો લૂંટાઈ ગયો છે.
સિદ્ધપુર
તે જગતમાં વધાવો મારો લૂંટ્યો છે, મારી જીબોન કોઈ લૂંટવા વાળું પડ્યું નહીં.
માં માં
સાચું ભાઈ.
હે
સાચું માં.
ભાઈ, ઓહો પડાવવાળી માતા નહીં, ઓહો લુકવાવાળી માતા છું.
ખરું ભાઈ.
પણ મારી બુન સધીનો ઓહો પડતો હશે. હે, અને સધી ટવકા કરી રહી છે. શું કહું?
સાચું.
આવી ગયા
મારી બુન સધીનો ઓહો પડતો હશે, સધી ટવકા કરી રહી છે.
બધો બધાને આવી જાય.
તે અમૃતભાઈ, જો કદી વાગતે ઢોલે કદાચ વળાઈ સધી ન લાવું, મારું નોમ માતા લાશે.
મળે મળે.
શું કહું?
સાચું.
વાગતા ઢોલે વળાઈ કદી સધી ન લાવું તો તો મારું નોમ માતા લાશે. પણ જો કદી પાતાળમાં પેસી અને પાતાળની દેગચી બની અને ચોક ડંખ ન મારું તો તો મને માતા જપ ન પડે. પણ કુવાસી તારી છે એવી મારી જહુરી હશે. શું કહું? કુવાસી તારી છે એવી મારી જહુરી છે. તે હું જહુ બોલી છું જગતમાં જો કદાચ પૂરું ના કરી નાખું તો મારું ઝોપડી જપ ન પડે વીરા. હે દિનેશ મજા.
હા.
શું કહું?
એય
જવમન મંદિરમાં દર્શન કરવા આવ્યો.
કે મારા જહુના હાથ જો જો પડી ગયા છે, મને કદી વેળાએ મજા બની ગઈ છે.
મને હું ખબર, હું તો મારા કોમથી આવ્યો,
શું કહું,
મારા કોમથી આવ્યો હું તો.
એમનામ દિનેશ બોલતી નહીં કે મને એવો મળતો પડ્યો હોય કદી ઊભો ના કરું તો મને જહુ ઝોપડીને જપ ન પડે લ્યા.
બોલો કોણ?
હે
હું તો હું આવું એટલે વાત
મેપડાના પ્રજાપતિઓ મજા વાહ ભાઈ. આ તો એવું કેવું છે, જોગણીને બોલ મળીને મજા બોલું.
તો છે.
હે મજા થઈ કે ન થઈ?
હા, તો હું આવું દર્શન કરવા.
હે કેટલા વર્ષથી ખોરતા હતા?
ચમ
હે પણ હું લેખમાં મેક મારું એટલે વાત પૂરું કરી દઉં. હે
જી આવો એટલે
શું થયું ભાઈ? હે આરામ થયો કે ન થયો કોઈ?
કીધું ને આવો એટલે વાત
હે થોડો ફેર
થોડો ફેર પડે છે.
કીધું નહીં, આવો એટલે વાત.
પડી ગયો. હે
તું મટાડ મારી હવે.
પાટ ઉપર બેઠો હું,
વડ્યા હું જહું છું.
હા,
હે એવો તો રોતો આવે ને હસતો જ હોય તો કોક મને જહું મોને રાખે એટલે કોણ મોને?
કીધું આવો એટલે વાત.
હે
સાચું માડી.
ચમ ભજે વાત, કાલ વાત, પમદાળ વાત.
ધન છે માં તારા તે.
મટી જાવી રહો, ગેરંટી આલું છું. હું તો એમનો રિપોર્ટો નહીં મંગાવતી.
ચમ ચમ
ભાઈ વળી જાય અત્યારે
તારે ટેકી રાખી હતી માં.
તમને ગમે એવું કરો,
દર્શન કરીને જાય, હું કમ્પ્લીટ આવું છું.
તમને ગમે એવું કરો, મને ગમે એવું કરો.
અમદાવાદ.